લ્યો સાંભળો, ચા વેચનારને IT વિભાગે રૂપિયા એકસો પંદર કરોડની નોટિસ ફટકારતા પરિવાર પર આભ ફાટ્યો. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર એસટી બસ સ્ટેશન પાસે આવેલા શિવ પાર્ક નામના રેસ્ટોરન્ટમાં ચા વેચનાર આસિફ મોહમ્મદ શેખ છેલ્લા વીસ વર્ષથી અહીં ચા વેચવાનું કામ કરી મહિને દસ હજાર રૂપિયા કમાય છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ હાલ આસિફ મોહમ્મદ શેખ અને તેના પરિવાર પર આભ ફાટ્યું છે, કારણ કે ઇન્કમટેક્સ વિભાગે આસિફ મોહમ્મદ શેખને રૂપિયા એકસો પંદર કરોડ બાણું લાખ નવ હજાર નવસો એકવીસ રૂપિયાની નોટિસ ફટકારી ટ્રાન્ઝેક્શનનો ખુલાસો માંગ્યો છે, જેને લઈ આસિફ મોહમ્મદ શેખ અને તેનો પરિવાર મુસીબતમાં મુકાયો છે. મહિને દસ હજાર કમાનારને એકસો પંદર કરોડની નોટિસ મળતા આસિફ પોલીસ સ્ટેશને દોડી ગયો હતો અને પોલીસને અરજી આપી પોતા પર અચાનક આવી પડેલ આફતનું નિરાકરણ કરવા આજીજી કરી હતી. જો કે મોટો સવાલ એ છે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા એકસો પંદર કરોડની નોટિસ એક ગરીબને આપવા પાછળ શું કારણ હશે? શું આસિફ મોહમ્મદ શેખના પાન કાર્ડના આધારે કોઈએ મોટું ટ્રાન્ઝેક્શન કરી આસિફને ફસાવી દીધો કે કેમ? આવા અનેક સવાલો ઉઠ્યા છે. જો કે આગામી દિવસોમાં સમગ્ર મામલે શું ખુલાસો થાય તે જોવું રહ્યું. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
બંબોજી નોટિસ આવી વેરાવળ, બરાબર. એ નોટિસનો મને કંઈ ખબર નથી ક્યાંથી આવી ક્યાં નહીં. પેલી નોટિસ આવી હતી એ કે આવી ગયો ઓચિંતા નંબર ફેરફાર થઈ ગયો એ. ને બીજી આવી એ ખોવાઈ ગઈ, ત્રીજી આવી એટલે એમાં એકસો પંદર કરોડ એમ લખીને આવી નોટિસ. હું તો મારા અભણ છે, ના ભણેલો છે ના લખેલ છે, અંગૂઠા છાપ છે, બીજું કંઈ નથી. મેં ક્યાંય નથી ગયો સાહેબ, હું એટલા વર્ષે આ નોકરી કરું ક્યાંય ગયો જ નથી. પચીસ વર્ષ પચીસ વર્ષથી હોટલ શિવ પાર્કમાં ચા ચા બનાવવાનું રોજનો.
કરો છો ને શું કામ કરો?
બંબોથી આવે નોટિસ વેરાવળ, એ કંઈ અમે લખેલું નથી સાહેબ નોટિસ.
ઇન્કમ કોઈ કોઈ પૈસા તમારા ખાતામાં ભર્યા હોય એવું?
ના, એ ના કરી કે સાહેબ એટલા નહીં. મારા ખાતામાં છ રૂપિયા ચારસો ને પંચોતેર હતા, હમણાં છ રૂપિયા છે ખાતામાં. સવારે હું ગયો હતો બધી એકસો દસ સુધી. હા, જાણ કરી હતી પેલે વકીલને, તો એને કીધું હતું કે એ તો આવે, નામમાં ભૂલચૂક થઈ ગઈ તો મેં જાતી કરી છે. બીજી આવી ખોવાઈ ગઈ છે. ને અહીંયા તો બધીમાં જાણ કરી, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, પછી એક વકીલ રાખ્યો. હવે એ લોકો કહે કે વાંધો, જાણ કરી દીધી સાહેબને, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, તો હવે કહે કે આવે તો પૂછતાછ કરવા આવીએ, બીજું કંઈ નથી. તમારા તમારા પાસે છે એવું? મારા પાસે આજે ગયા હતા પણ હાથમાં ગોઈથી આમ ને આમ ને ભેગી મોડું થઈ ગયું તો જઈ આવ્યું, વહી આવ્યું પાછું. મેં પોણા ચાર પોણા ચાર લાખ અત્યાર સુધી, પાંચ લાખ બસ, પછી પૂરું. દસ હજાર
દસ હજાર રોજ મળે?
ને મહિને. એ બધી ગભરાઈ ગયા કે એટલી નોટિસ આવી ક્યાં છે, કે આપણા અમારા પાસે કંઈ નથી, એટલું નથી, મકાન નથી ઘરના, ભાડે રહો અટાણે હું મકાનમાં. ત્રણ હજાર રૂપિયા ભાડો છે એ મકાનમાં. ભાડે ભાડો વાળો પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા.
એ વેરાવળની નોટિસ આવી ઇન્કમ ટેક્સની એકસો ને પંદર કરોડ નવ લાખની, બરાબર. આ ત્રીજી નોટ આવી એટલે મને વાત કરી, એટલે અમે મારા સામે ઓલું કરે ને એને બતાવી કે પોલીસ કેસ કરી દે, પોલીસ કેસ કર્યો, બરાબર. હા, પોલીસ કેસ કર્યો એટલે પછી પત્રકાર બધાને જાણ કરી, બરાબર. અને મારી ના આજ પચીસ વર્ષથી નોકરી કરે છે. એની પેલી ભાઈ છે, મારી પાસેથી વીસ હજાર રૂપિયા લઈ ગયો લગ્ન થયા ત્યારે, બરાબર છે. એને એક દીકરી દીકરો છે, બરાબર. એ ઓફ થઈ ગઈ. ઓફ થઈ ગઈ ત્યારે પાંચ હજાર રૂપિયા ઉપાડ કરી ગયો તમારી પાસેથી, બીમારી પરિસ્થિતિ. એ બિચારી ઓફ થઈ ગઈ. પછી એના મકાનમાં ભાડા ભાડા તે મકાનમાં ભાડેથી જ લે છે એ નાનપણથી, સમજી ગયા, નાનપણથી રહે અને અટાણા સુધીમાં મારી પાસેથી એંસી હજાર રૂપિયા ઉપાડ લઈ ગયો. પાછા લગ્ન કર્યા અહીંયા, બરાબર છે. એને દીકરી દીકરો છે, આગલા ઘરના દીકરી દીકરો છે, એની કોઈ પરિસ્થિતિ નથી. અને મકાન ભાડે વાળાના આજ બે વર્ષના મારા સંબંધીને લીધે બે વર્ષના ભાડા સડી ગયા. હમણાં મકાન ભાડાવાળા ખાલી કરતા હતા, એને દસ હજાર રૂપિયા છોકરા છોકરાને ખાતામાંથી ઉપાડી દસ હજાર રૂપિયા, બત્રીસ હજાર રૂપિયા ભાડા મકાન વાળો માગે છે. હું એંસી હજાર રૂપિયા માગું છું. એની નોટિસ સરકારે શું ગલતી કરી, બરાબર છે, આમાં હું નેકરાજ છે એની તપાસ કરે અને આને યોગ્ય રીતે બિચારે નિર્દોષને કાલે હવારે આપઘાત કરી ગયો નાનો માણસ, તો એની જવાબદારી કોણ લેશે? એવો કોઈ પરિસ્થિતિ, કોઈ કુટુંબમાં કોઈ પૈસાવાળો જ નથી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.